Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના સાતમા અઠવાડિયાનો શુક્રવાર. સંત માર્ક તેમના આ શુભ સંદેશ દ્વારા લગ્નનું મહત્વ પ્રગટ કરે છે. લગ્ન દ્વારા ઈશ્વરનો મળેલ આશીર્વાદ એટલે પતિ પત્ની ઘનિષ્ઠ રીતે એક થઈ જાય છે, જે કોઈ કાળે અલગ ન થઈ શકે. ઈશ્વરના આ ઉત્તમ આદર્શનું આજે સમાજના લોકો દ્વારા સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે, ત્યારે ઈશ્વરના સાચા શિષ્ય તરીકે આપણે તેનું રક્ષણ કરીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 1થી 12.
તે પ્રદેશ છોડીને ઈસુ યર્દન નદી પારના યહૂદિયા પ્રાંતમાં આવ્યા, એટલે ફરી લોકોના ટોળા તેમની પાસે ભેગા થવા લાગ્યા અને તેમણે પણ પોતાની હંમેશની રીત મુજબ તેમને ફરી ઉપદેશ આપવા માંડ્યો. હવે કેટલાક ફરોશીઓએ આવીને તેમની પરીક્ષા કરવા એવો પ્રશ્ન પૂછ્યો કે,
કોઈ પુરુષને પોતાની પત્નીને છૂટાછેડા આપવાની શાસ્ત્રમાં છૂટ છે?
ઈસુએ સામો સવાલ કર્યો.
મોશેએ તમારી માટે શો નિયમ કર્યો છે?
તેમણે કહ્યું,
મોશેએ ફારગતી લખી આપીને પત્નીને છૂટાછેડા આપવાની છૂટ આપી છે.
ઈસુએ કહ્યું,
તમારા મનની જડતાને ધ્યાનમાં લઈને તેમણે તમને એ નિયમ કરી આપ્યો હતો. પણ સૃષ્ટિના પ્રારંભથી ઈશ્વરે માણસોને નરનારી સર્જેલા છે. આ કારણથી પુરુષ પોતાના મા બાપને છોડીને પોતાની પત્નીને વળગી રહેશે અને એ બંને એક બની જશે. એટલે પછી પતિ પત્ની બે નહીં રહેતા, એક જ બની જાય છે. એટલે જેમને ઈશ્વરે સાથે જોડ્યા છે તેમને માણસે છૂટા ન પાડવા.
ઘરમાં ગયા ત્યારે તેમના શિષ્યોએ ફરીવાર તેમને એ જ વિશે પૂછ્યું, એટલે તેમણે કહ્યું,
જે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપીને બીજી સાથે પરણે છે તે પોતાની પત્ની વિરુદ્ધ વર્તી વ્યભિચાર કરે છે. અને જો પત્ની પોતાના પતિને છૂટાછેડા આપી બીજા સાથે પરણે છે તો તે વ્યભિચાર કરે છે.
Sneh Na Spandan, Spandan.
ઈસુ આજના શુભ સંદેશમાં ઇસરાયેલ દેશના દક્ષિણમાં આવેલા યહૂદિયા પ્રાંતમાં આવી પહોંચ્યા છે. તેઓ યરૂશાલેમ જઈ રહ્યા છે. ઈસુને મળવા ફરોશીઓ આવ્યા છે. ફરોશીઓ શાસ્ત્રમાં એટલે કે જૂના કરારમાં આપવામાં આવેલી 613 આજ્ઞાઓનું અક્ષરશઃ પાલન કરે છે.
ફરોશીઓ શાસ્ત્રમાં જે કરવાની છૂટ આપવામાં આવી છે તે જ કરે છે. તેઓ ઈસુને પ્રશ્ન કરે છે, તેમાં તેઓનો હેતુ શુદ્ધ નથી. ભલે તેઓનો હેતુ શુદ્ધ ના હોય, છતાં તેઓને જવાબ આપીને ઈસુ ફરોશીઓને સાચું શિક્ષણ આપવા માગે છે. ફરોશીઓને જાણવું છે કે શાસ્ત્રમાં છૂટાછેડા આપવાની છૂટ છે. ફરોશીઓ બધા જ નિયમો પાળતા હોવાથી તેઓને ખબર જ હશે કે શાસ્ત્રમાં શું લખાયું છે. ઈસુ જવાબ આપવાને બદલે તેઓને જ પૂછે છે કે નિયમ શું કહે છે. ફરોશીઓનું જ્ઞાન ઉપર છલ્લું છે. તેઓ તો એટલું જ જાણે છે કે મોશેએ છૂટાછેડા આપવાની છૂટ આપી છે. જો કે ફરોશીઓ જાણતા નથી કે મોશેએ કયા કારણોસર છૂટાછેડા આપવાની છૂટ આપી. જવાબ ફરોશીઓ જાણતા જ હતા, એટલે ઈસુ જવાબ ના આપે તો ચાલે, પણ ફરોશીઓ સંપૂર્ણ જવાબ જાણતા નથી. યહૂદી સમાજ પુરુષ પ્રધાન સમાજ છે. આ સમાજમાં સ્ત્રી એક વ્યક્તિ નહીં પણ એક વસ્તુ હતી. જેમ વસ્તુને વપરાશ પછી વગે કરી દેવામાં આવે છે, એવી જ માનસિકતા યહૂદી પુરુષો ધરાવતા. સ્ત્રીને છૂટાછેડા આપી દેવાથી સ્ત્રીની ભરણપોષણની જવાબદારી પુરુષને શિરેથી ચાલી જતી. આ સ્ત્રીના ભરણપોષણ માટે ગામનું ધર્માદા ફંડ મદદ નહીં કરે, કારણ એ સ્ત્રી તો હજી પત્ની જ ગણાય છે. એ સ્ત્રીના હાથમાં છૂટાછેડાનું કાગળિયું હોય તો ગામનું ધર્માદા ફંડ એ સ્ત્રીને ત્યક્તા માની મદદ કરે. એટલે મોશેએ પ્રથા ઊભી કરી કે છૂટાછેડાની ચિઠ્ઠી લખી સ્ત્રીને આપવી. યહૂદી પુરુષોએ આ પ્રથાને છૂટાછેડાનો નિયમ માની લીધો. ઈસુની દ્રષ્ટિમાં છૂટાછેડા શક્ય જ નથી. ઈસુની દ્રષ્ટિ એટલે પ્રભુની ઈચ્છા. પ્રભુ પતિ અને પત્નીને એક બનાવે છે. પતિ પત્ની ધનથી, મનથી, તનથી, આત્માથી એક બની જાય છે. દુન્યવી દ્રષ્ટિએ તેઓ બે વ્યક્તિઓ છે, પણ પ્રભુની નજરમાં તેઓ એક જ છે. એક હોય એને કેમ ના છૂટા પાડી શકાય? ના પાડી શકાય. એક લાકડીને છૂટી પાડવી હોય તો એને ઊભી ચીરવી પડે. હવે એ લાકડી નહીં રહે. એ જ મુજબ છૂટાછેડા લગ્નને ચીરી નાખે છે, બાળકોને વીંધી નાખે છે, કુટુંબને રહેસી નાખે છે. આપણે જે દંપતીઓ મુશ્કેલીમાં છે તેઓને જોડાઈ રહેવામાં મદદ કરીએ. જે દંપતી છૂટા પડી ગયા છે તેમને ભેગા કરીએ તો પ્રભુની ખૂબ મોટી સેવા કરી ગણાશે.
જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. થઈશું કદી નવ જુદા કોઈ વાતે, થઈશું કદી નવ જુદા કોઈ વાતે, જીવીશું સાથે સાથે રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. તું છે પ્રભુનું અનોખું સર્જન,
તું પણ પ્રભુનું અનોખું સર્જન.
ઓ તું છે પ્રભુનું અનોખું સર્જન,
તું પણ પ્રભુનું અનોખું સર્જન.
તું છે પ્રભુનું અનોખું સર્જન.
ઓ તું પણ પ્રભુનું અનોખું સર્જન.
તન મન ધનથી એક થઈને રે,
તન મન ધનથી એક થઈને
કાયમ સાથે રહીએ રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. વિઘ્ન જો આવે નાનું કે મોટું,
પ્રભુજી કરશે સૌનું રખોપું.
ઓ વિઘ્ન જો આવે નાનું કે મોટું,
પ્રભુજી કરશે સૌનું રખોપું.
વિઘ્ન જો આવે નાનું કે મોટું,
ઓ પ્રભુજી કરશે સૌનું રખોપું.
વિશ્વ કુટુંબની ભાવના રાખીએ,
વિશ્વ કુટુંબની ભાવના રાખી.
આંખું એળે નવ જાય રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. દિવ્ય આશીષ આપે પ્રભુજી,
અંતરનું અંતર કાપે પ્રભુજી.
ઓ દિવ્ય આશીષ આપે પ્રભુજી,
અંતરનું અંતર કાપે પ્રભુજી.
દિવ્ય આશીષ આપે પ્રભુજી.
ઓ અંતરનું અંતર કાપે પ્રભુજી.
આનંદ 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 થશે રે,
આનંદ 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 થશે રે.
જીવન ઝળકી ઉઠશે રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે. થઈશું કદી નવ જુદા કોઈ વાતે, થઈશું કદી નવ જુદા કોઈ વાતે, જીવીશું સાથે સાથે રે. જીવીશું સાથે સાથે જીવનભર, જીવીશું સાથે સાથે રે.